rss અને ભાજપ વચ્ચે સ્પષ્ટ અંતર દેખાઈ રહ્યું છે. પહેલાં rss સુપ્રીમો મોહન ભાગવતનું નિવેદન અને પછી RSSના મુખપત્ર ઓર્ગેનાઇઝરમાં જે લેખ છપાયો છે એની બહુ ચર્ચા છે. અને આ rss ભાજપના સંબંધો કઈ રીતે આગળ વધશે એના ઉપર બધાની મીટ છે. આજે આપણે એના પર વાત કરવી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. મોદી 3.0 સરકારની રચના થાય, શપથ સતત ત્રીજી વાર narendra modi શપથ લે એ પહેલાં મોહન ભાગવતે નાગપુરમાં જે વાત કરી એ કાને ધરવા જેવી છે, કાન દઈને સાંભળવું પડે એવી છે. કારણ કે એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે ચૂંટણી પતી ગઈ છે, ચુકાદો આવી ચૂક્યો છે, પ્લસ માઇનસ શું છે એની ચર્ચાઓ થઈ ચૂકી છે, પણ હવે મણિપુર ઉપર ધ્યાન દેવાની જરૂર છે. એક વર્ષથી મણિપુર હિંસામાં ભડકે બળે છે. 10 વર્ષ સુધી શાંતિ હતી, બંદૂકો દેખાતી નથી, પણ પાછું આ જે તોફાન જે રીતે ચાલી રહ્યું છે બે જ્ઞાતિ વચ્ચે, એમાં ભાજપે શું કર્યું એવો સીધો સવાલ મોહન ભાગવતનો છે. આ બહુ મહત્વનો પણ સવાલ છે અને મોહન ભાગવતે કહ્યા પછી વિપક્ષોએ પણ બહુ મોકો ઝડપી અને આ નિવેદનને આવકાર્યું છે. એટલું જ નહીં પણ જલ્દી આ મણિપુરની સમસ્યાનો ઉકેલ આવે એના માટે પણ વાત કરી છે. બે ત્રણ વસ્તુઓ ઉપર ભાગવતે જે ધ્યાન દોર્યું છે અને પછી ઓર્ગેનાઇઝરમાં રતન શારદાનો જે લેખ છે એમાં પણ કેટલીક બાબતો કહેવામાં આવી છે, ભાજપ માટે બહુ મહત્વનું છે. ટેકનોલોજીનો જે દુરુપયોગ ચૂંટણીમાં થયો છે, જૂઠાણાઓ ફેલવામાં આવ્યા છે. બંને લેખની, બંને એક નિવેદનને લેખ બંનેની સાથે વાત કરીએ. સોશિયલ મીડિયાનો ઉપયોગ અને સેલ્ફીઓ મૂકવાનો વભરખા, આનાથી ચૂંટણી જીતાતી નથી એવું પણ કહેવામાં આવ્યું છે. જીત માટે બહુ આકરી મહેનત કરવી પડે છે. મોદીની લોકપ્રિયના સહારે જ જીતી જવાતું નથી, બહુ મહેનત કરવી પડે છે. બીજું કે બંને પક્ષે ચૂંટણીમાં જે રીતે નિવેદનબાજી થઈ, પ્રવચનના સ્તર જે ઉતરતી કક્ષાએ પહોંચ્યા એની પણ ટીકા થઈ છે. એટલે આ પણ બહુ મહત્વનું છે. અને સૌથી મહત્વની વાત એ છે કે એમ કહેવાયું છે ઓર્ગેનાઇઝરમાં કે ભાજપે RSSના કાર્યકર્તાઓની અવગણના કરી છે. આ બહુ મહત્વનો મુદ્દો છે.
આ મુદ્દાને ઘણી બધી રીતે જોઈ શકાય એવું છે. જેપી નડ્ડાએ ઇન્ડિયન એક્સપ્રેસમાં ચૂંટણીના પાંચમા તબક્કા, મતદાનના પાંચમા તબક્કા વેળા જે ઇન્ટરવ્યૂ આપ્યો ને એમાં એમ કહ્યું કે ભાજપ હવે પહેલાં કરતાં બહુ સક્ષમ થઈ ચૂકી છે અને RSSની આંગળી પકડીને ચાલવું પડે એવું નથી, એવા અર્થનું જે નિવેદન હતું એ પછી મને લાગે છે RSSમાં એના ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા છે. આમ પણ પહેલેથી RSS નારાજ ચાલે છે એવું તો સ્પષ્ટ દેખાયું. સામાન્ય રીતે ચૂંટણીઓમાં RSSની કાર્યકર્તાઓની ભૂમિકા બહુ જમીની હોય છે. મતદાન પહેલાં એક એક ઘરે RSSના કાર્યકર્તાઓ જાય છે, સરકારની વાત કરે છે, હિન્દુત્વની વાત કરે છે, મતદાન સ્લીપની વહેંચણી સુધીની પણ કાર્યવાહી આ કાર્યકર્તાઓ કરતા હોય છે. એટલું જ નહીં, ક્યાં મતદાન મથક નીચેના જે વિસ્તાર છે એમાં ક્યાં મતદારો બહારગામ છે, ગેરહાજર છે, નથી આવ્યા તો એમને ઘરની બહાર કાઢવા, આ બધી જે આખી સિસ્ટમ હતી RSSની જૂની, એ આ વખતે એમાં બહુ લેકિંગ જણાયું. RSSના કાર્યકર્તાઓ બહુ ઉલટથી ભાજપ માટે કામ કર્યું હોય એવું બહુ ઓછું જણાયું છે. એટલે બહુ સ્પષ્ટ લાગે છે કે બંને વચ્ચે બહુ અંતર પડી ગયું છે. આ પણ બહુ મહત્વની વાત છે. બીજી એક બે વસ્તુઓ પણ RSSે ભાજપનો કાન ખેંચીને ધ્યાન દોર્યું છે. ઉમેદવારોની પસંદગીમાં આ વખતે ભાજપ બહુ માર ખાઈ ગયો છે. 25% તો પ્રવાસી ઉમેદવારો હતા એવું સ્પષ્ટ ઓર્ગેનાઇઝરમાં લખવામાં આવ્યું છે અને એમાંથી ઘણા બધા હાર્યા છે. આ પણ બહુ મહત્વની બાબત છે. અને ભાજપના કાર્યકર્તાઓની ઉદાસીનતા પણ આ જ કારણે છે, કારણ કે ભાજપે એટલો બધો ભરતી મેળો ચાલુ રાખ્યો છેલ્લા 2-3 વર્ષમાં. ગુજરાત ભાજપે જ ખાલી એક દાવો કર્યો હતો કે 60,000 કાર્યકર્તાઓ કોંગ્રેસ અને આપના ભાજપમાં આવ્યા છે, ધારાસભ્યો છે, નેતાઓ છે, ઘણી બધા. અને દેશની કક્ષાએ એમપીમાં પણ આ જ રીતે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓને તોડી અને ભાજપમાં લાવવામાં આવ્યા હતા. આ જ રીતે બીજા રાજ્યોમાં, યુપીમાં, બિહારમાં ઘણી બધી જગ્યાએ આવું થયું છે. અને 80,000થી વધારે આવા કાર્યકર્તાઓ બીજા પક્ષોમાંથી આવ્યા છે અને એમાંથી કેટલાય લોકોને ટિકિટ પણ આપવાની છે. આજે ભાજપમાં ભળ્યા અને કાલ ટિકિટ મળી એવા પણ અનેક દાખલાઓ છે. આના કારણે ભાજપના કાર્યકર્તાઓની ઉદાસીનતા પણ વધી છે. આ પણ બહુ મહત્વનો મુદ્દો છે અને એ ચૂંટણીમાં એ જોવા મળ્યું છે. મોદીની લોકપ્રિયતાના સહારે નિષ્ફિકર થઈ અને ભાજપ જે રૂઆબમાં કે દમામમાં કે અહંકારમાં હતું એની અસર ચૂંટણી પરિણામમાં બહુ સ્પષ્ટ દેખાણી છે.
મોદીની લોકપ્રિયતા હજી પણ છે, ભલે એમાં ઘટાડો થયો છતાં પણ ખાલી હિન્દુત્વના મુદ્દે કે ખાલી મોદીની લોકપ્રિયતાના મુદ્દે બહુમતી મેળવી નથી શકાતી એવું આ ચુકાદો સ્પષ્ટ કરે છે. ઓર્ગેનાઇઝરના એક લેખમાં બહુ મજાની વાત એ કરી છે કે maharashtraમાં જે ભાજપને ફટકો પડ્યો છે એના વિશે પણ ધ્યાન જરૂર છે. એમાં ખાસ કરીને એનસીપીને તોડી અજીત પવારનું ગ્રુપ જે ભાજપમાં જોડાયું, ભાજપ સાથે જોડાયું, સોરી, સરકાર બની ફરીવાર શિંદેની મુખ્યમંત્રી પદ નીચે અને ફડણવીસે નાયબ મુખ્યમંત્રી પદ સંભાળવું પડ્યું, અજીત પવારને પણ નાયબ મુખ્યમંત્રી બનાવાયા. આના કારણે ભાજપની બ્રાન્ડ વેલ્યુ maharashtraમાં ખતમ થઈ છે એવું સ્પષ્ટ ઓર્ગેનાઇઝરે કીધું છે અને વાતમાં દમ છે, કારણ કે ભાજપને સીટોની દ્રષ્ટિએ બહુ મોટું નુકસાન થયું છે. શિંદેને સારી સીટ આવી છે, એ જ રીતે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને પણ સારી સીટ આવી છે, કોંગ્રેસને ફાયદો થયો છે, શરદ પવારની એનસીપીને પણ ફાયદો થયો છે. સૌથી મોટું નુકસાન થયું હોય તો એનસીપી ajit pawar અને ભાજપ. અજીત પવારને માત્ર એક બેઠક મળી છે અને ફડણવીસે આ પરિણામની જવાબદારી પોતા પર લઈ અને નાયબ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની વાત કરી. કેન્દ્રીય નેતાગીરી સુધી રાજીનામું મોકલાયું, પણ કેન્દ્રીય નેતાગીરીએ એને સ્વીકાર્યું નથી. પણ ફડણવીસ અડગ છે કે મારે હવે નાયબ મુખ્યમંત્રી રહેવું નથી. આનો બહુ મોટો મતલબ રાજકીય રીતે જોવો જોઈએ. અને અજીત પવારની વાત કરીએ તો અજીત પવારના કેટલાક ધારાસભ્યો, 15થી 20 ધારાસભ્યો શરદ પવાર સાથે સંપર્કમાં છે અને ગમે ત્યારે ગમે તે થઈ શકે છે એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભલે ajit pawar એમ કહે છે કે અમારી એકતા અતૂટ છે, પણ હવે લાંબા ગાળા સુધી ચાલે એવું તો નથી જ. અને ઓક્ટોબરમાં maharashtra વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે, એટલે એક બે મહિનામાં જ કોઈ મોટો ખેલ પડે અને maharashtraની મિલીજુલી ભાજપની સરકારને પણ મુશ્કેલી થાય એવી શક્યતાઓ ભરપૂર છે. બીજી બાજુ ajit pawar સામેનો એકાદો કેસમાં તપાસ ફરી શરૂ થઈ છે, એ પણ બતાવે છે કે ત્રણેય પક્ષો જે shiv sena, ભાજપ અને ajit pawar વચ્ચે બહુ સારા સારી નથી, સંબંધોમાં ગાંઠો ઘણી બધી છે. અજીત પવારને કેબિનેટ પક્ષને કેબિનેટ ખાતું ન મળ્યું એટલે એમણે મંત્રી પદ સ્વીકાર્યું નથી અથવા તો એનડીએ એને આપ્યું નથી. શિંદે સરકારમાં શિંદેના પક્ષમાંથી કેટલાકને મંત્રીપદ મળ્યું પણ કેબિનેટ મિનિસ્ટ્રી નથી મળી, એ કારણે પણ સમસ્યાઓ છે. એટલે આ ઓર્ગેનાઇઝરની જે વાત છે બહુ મહત્વ ધરાવે છે.
કે તમે કઈ રીતે તમારી સરકાર રચો છો, કેવા લોકોનો સાથ લ્યો છો અને આગળ જતાં એના પરિણામ શું આવે છે તમે વિચાર્યું નથી, અને એનું આ પરિણામ maharashtraમાં ભોગવવામાં આવ્યું છે. યુપીમાં હજી સુધી યુપીના પરિણામ અંગે ન તો mohan bhagvat બોલ્યા છે, ન કોઈ RSSના બીજા અગ્રણી બોલ્યા છે, કારણ કે સૌથી વધારે નુકસાન યુપીમાં થયું છે. એના શું કારણો છે એ વિશે હજી RSSનું નિવેદન નથી આવ્યું. એ થોડું આશ્ચર્યજનક છે, કારણ કે એમ કહેવામાં આવ્યું, ઘણા રિપોર્ટ એવા અહેવાલો પણ છે કે yogi adityanathે જેટલી ટિકિટ માગી હતી એમના ઉમેદવારો એમના તરફથી એ મળી નહીં અને એ કારણે પણ સમસ્યાઓ થઈ. બીજા કેટલાક પણ કારણો રહ્યા, પણ સપાને જે રીતે ફાયદો થયો, કોંગ્રેસને જે રીતે ફાયદો થયો, અમેઠીમાં સ્મૃતિ ઈરાની હાર્યા અને રાહુલ રાયબરેલીમાંથી પણ જીતી ગયા. આ બધા જે પરિણામો છે, ઇવન અયોધ્યા ફૈઝાબાદ બેઠક પણ ભાજપ પાસેથી ગઈ, આની બહુ ટીકાઓ થઈ છે. અયોધ્યા જે વિસ્તાર છે ત્યાં ભાજપને સારા મત મળ્યા છે, લીડમાં છે, પણ આખી બેઠકની વાત કરીએ તો ભાજપને નુકસાન થયું છે. રામ મંદિરના નિર્માણ પછી પણ આવું બન્યું છે, શું કામ? આવા કેટલાય પ્રશ્નો એક સાથે પૂછી શકાય એવું છે. ભાજપે હવે એનું મનોમંથન કરવું પડશે અને ખાસ તો ભાજપ હવે ભરતી મેળો બંધ કરશે કે નહીં, આ બહુ મહત્વનો પ્રશ્ન છે. અને એમાં કારણ કે હજી ટીડીપી અને જેડીયુ આગળ જતાં એમનો શું રોલ રહેશે, કઈ રીતે વર્તે છે, હજી સ્પીકરની ચૂંટણી એટલે સ્પીકરની પસંદગી હજી બાકી છે ને એમાં બંનેની નજર છે ટીડીપી જેડીયુની. શું ભાજપ આગળ જતાં ટીડીપી કે જેડીયુ બરાબર અનુકૂળતાથી ન ચાલે તો એને તોડવાના પ્રયાસો કરશે કે કેમ? હવે કોઈ બીજા પક્ષોને તોડવાનું બંધ થશે કે કેમ? આ ચૂંટણીનો એક સ્પષ્ટ સંદેશ એ છે કે તમે લાંબા સમય સુધી આ રીતે ભરતી મેળો ચાલુ રાખો તો તમારા પક્ષનું પોત નબળું પડે છે અને કાર્યકર્તાઓમાં રોષ વધતો જાય છે. અગાઉ પણ આપણે આની ચર્ચા કરી છે કે જે લોકો ચૂંટણી લડવા ઈચ્છુક છે એમને એમ થાય છે કે આ કોંગ્રેસમાંથી કે બીજા પક્ષમાંથી આવી અને એમને ટિકિટ અપાય છે અને અમારે એની માટે કામ કરવાનું ફરજિયાત બની જાય છે, તો અમારે શું આખી જિંદગી આ જ કરવાનું?
અને જે વડેરા છે એમને એમ થાય છે કે ભાજપને આટલી સીટ મળે છે તો શા માટે બીજા પક્ષોને તોડવાનું કામ થાય છે? એટલે આ બંને મુદ્દે ભાજપે હવે ધ્યાન આપવું પડશે. હજી તો સરકારની રચના થઈ છે, ખાતાઓની ફાળવણી થઈ છે, મુખ્ય ખાતાઓ ભાજપે પોતા પાસે જ રાખ્યા છે, પણ આગળ કઈ રીતે નરેન્દ્રભાઈ ચાલે છે એ બહુ મહત્વનું છે. અને સંઘની જે આ ટીકાઓ છે, કેટલીક સીધી નરેન્દ્રભાઈ તરફ આંગળી ચિંધામણું થતું હોય એવી રીતની ટીકાઓ છે, એ ટીકાને કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે. ભાજપને rss વચ્ચે જે અંતર પડ્યું છે, સામાન્ય રીતે ચૂંટણી જીત્યા પછી નરેન્દ્રભાઈ અને સંઘ સુપ્રીમો ભાગવત વચ્ચે બેઠક થતી હોય છે, હજી સુધી એ થઈ નથી. એ થશે કે કેમ? નરેન્દ્રભાઈ નાગપુર જાય છે કે કેમ, અથવા તો દિલ્હીમાં બંને નેતાઓ મળે છે કે કેમ? આવા કેટલાય પ્રશ્નો છે, એના જવાબો હવે 2-5 દિવસ કે અઠવાડિયામાં આપણને મળવાના છે. ઇન્ટરેસ્ટિંગ રીતે આખી વાત આગળ વધવાની છે. હજી ઘણા બધા કેટલાક આશ્ચર્યો પણ આપને મળે એવી પણ શક્યતાઓ ખોટી નથી એવું સમજી શકાય છે. પણ સરકાર રચાય છે 3.0 narendra modi, અને આગળ વાત વધી રહી છે. અને એવામાં ઓક્ટોબરમાં maharashtra, હરિયાણા, ઝારખંડ અને જમ્મુ કાશ્મીરની ચૂંટણી આવી રહી છે. પહેલો ટેસ્ટ 3.0 narendra modiનો થવાનો છે. maharashtraમાં કપરા સંજોગો છે, હરિયાણામાં પણ બહુ બહુ સમસ્યા છે, કારણ કે લોકસભામાં પણ માળ પડ્યો છે. ઝારખંડમાં પણ સમસ્યા છે, કારણ કે હેમંત સોરેન હજી જેલમાં છે. અને જમ્મુ કાશ્મીરની લોકસભાની ચૂંટણીમાં ભાજપ કાશ્મીરની જે 3 બેઠક છે એમાં લડ્યો નહોતો, લડવાનું ટાળ્યું, કારણ કે એમને એમ હતું કે કલમ 370 નાબૂદ કરી એનો ચુકાદો કંઈ આ ચૂંટણી બને એવું તો નહીં થાય ને, એટલે લડવાથી દૂર રહ્યો. એટલે હવે જમ્મુ કાશ્મીરની ધારાસભાની ચૂંટણીની પ્રક્રિયાઓ શરૂ થઈ છે, એટલે એ પણ આ વર્ષના અંત સુધીમાં ચૂંટણી થવાની છે અને ત્યાં ભાજપ કેવો દેખાવ કરે છે એ બહુ મહત્વનું છે. એટલે હજુ લોકસભાની ચૂંટણીના પરિણામે જે આશ્ચર્યો આપ્યા છે, આંચકા આપ્યા છે, એવા આ 4 રાજ્યોની ચૂંટણીમાં આંચકાઓ મળે છે કે કેમ, narendra modi કેટલા મજબૂત થાય છે, ભાજપ કેટલો મજબૂત થાય છે, અથવા તો પ્રાદેશિક પક્ષોને કેટલો ફાયદો થાય છે, એ બધું આપણે હજી જોવાનું છે. ફરી મળીશું. આભાર.